ભાવનગર મહાનગર શહેરના ભાજપના અધ્યક્ષ તરીકે કુમાર શાહે પદભાર સંભાળ્યો.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યં ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપ પરબ્રહ્મા દીપજ્યોતિ જનાર્દનઃ દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. હું શહેર સંગઠનના ઉપપ્રમુખ દિવ્યાબેન વ્યાસ અને શીતલબેન પરમારને વિનંતી કરું કે તેઓ મંચ પર આવી તેઓના વરદહસ્તે બેન શ્રી વીણાબેન મામણિયાનું ખેસ પહેરાવીને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરે. દિવ્યાબેન, શીતલબેન.
એનો નતમસ્તક આભાર માની વંદન કરું છું. મેં કીધું એમ સમયે સમયે દરેક કાર્યકર્તાઓને એમની શક્તિ મુજબ જુદી
ત્યારબાદ નીતિનભાઈ રાઠોડને વિનંતી કરું કે તેઓ ત્યારબાદ ભાવનગર મહાનગર આજે સવારના વિઠ્ઠલવાડીમાં માનનીય શહેર અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહ દ્વારા જે ગંગા સ્વરૂપ બહેનો છે તેઓને એમને કીટ આપી અને આજને આ દિવસની શરૂઆત કરી છે. આજથી જ સેવા કાર્ય માનનીય શહેર અધ્યક્ષશ્રીએ શરૂ કરી દીધા છે. આવા ને આવા સેવા કાર્ય સમગ્ર કાર્યકાળ દરમિયાન ચાલુ રાખે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે કુમારભાઈ શાહને એવી શક્તિ આપે કે આપણે સૌ પણ એમની સાથે જોડાઈએ. તેમના વરદ હસ્તે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીનું પુષ્પગુચ્છ આપી કેસ કરીને સ્વાગત કરે. ત્યારબાદ આપણા ભાવનગર મહાનગર, ત્યારબાદ નરેશભાઈ સોનાને વિનંતી કરું કે તેઓ પૂર્વ શહેર અધ્યક્ષ શ્રી અભય
મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે હાથી.
આદરણીય રાજેન્દ્રસિંહજી, પૂર્વ મહામંત્રીઓ ભાઈ શ્રી મહેશભાઈ વનરાજસિંહભાઈ.
મંત્રીશ્રીને વિનંતી કરું કે તેઓ પુષ્પગુચ્છ આપી હાર પહેરાવીને સન્માન કરે આપણા શહેર અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહ.
ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, આવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
આપણે બધા જ લોકો પોતપોતાનું સ્થાન જાળવી રાખશું. પૂર્વ શહેર મહામંત્રીને વિનંતી કે તેઓ આગળ મહેશભાઈ વનરાજસિંહ તેમની વ્યવસ્થા અહીં આગળ આપણે કરી દે. મહેશભાઈ વનરાજસિંહ.
કામ કરવાની શીર્ષક નેતૃત્વ, પ્રદેશ નેતૃત્વએ જે તક આપી, એક સામાન્ય નાના એવા સમાજના કાર્યકર્તા, મારી સૂઝબૂઝ મુજબ ટીમ સાથે, આગેવાનો સાથે, જનપ્રતિનિધિઓ સાથે અને કાર્યકર્તાઓ સાથે એક કામ કરવાનો, હું એમ કહું છું કે આપણે સૌ ભાગ્યશાળી છીએ. આનંદનો અવસર કહેવાય કે ભગવાન રામનું મંદિર બને ત્યારે આપણે હાજર હોય, 370ની કલમ હટે ત્યારે આપણે હાજર હોય, આવો સરસ કુંભ મેળો થાય અને એમાં આપણે બધા જોતા હોય. આવા તો અનેક કામો ઘણા બધા આપણા મેન્યુફેક્ચરોના.
આજના પદગ્રહણ સમારોહમાં ઉપસ્થિત મંચસ્થ સંતોના ચરણોમાં મારા કોટી કોટી વંદન. ઉપસ્થિત મંચસ્થ ગણમાન્ય મહાનુભાવો, બધાના નામ નહીં લઈ કેમ કે સમય બહુ થઈ ગયો છે. પ્રથમ તો નવનિયુક્ત શહેર પ્રમુખ શ્રી કુણાલભાઈ શાહને ખૂબ સારી શુભકામનાઓ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણુમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ. મુખમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. શ્રી રામ રામેતિ રામેતિ રામે રામે મનોરમે સહસ્ત્ર નામ તુલ્યમ શ્રી રામ નામ વરાનને. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મ વાનર મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે.
આજે આપણા બધામાંથી જ એક એવા કુમારભાઈ પદગ્રહણ સમારોહમાં ઉપસ્થિત આપણા ભાવનગરનું ગૌરવ નીમુબેન, જે નરેન્દ્રભાઈ મોદીની ટીમમાં કામ કરે છે અને ભાવનગર અને બોટાદ જિલ્લાને ખૂબ જ ગૌરવ છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. પરમ પૂજ્ય સંત ગણોના ચરણોમાં વંદન.
હમ?
ભારતીય જનતા પાર્ટીમાં હમણાં અહીંથી વડીલોએ કીધું ને કે એક જવાબદારી મળતી હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં જ આ શક્ય છે કે જે પહેલાં હું મારી શરૂઆત 2003થી થઈ, વોર્ડના યુવા મોરચાનો પ્રમુખ હતો, પછી પાર્ટીએ વોર્ડનો પ્રમુખ બનાવ્યો. 12થી 15 અહીંયા આગળ મારા કેટલાય સાથી યુવા મોરચાના બેઠા છે. શહેરના ઉપાધ્યક્ષ તરીકેનું જવાબદારી મળી. 15થી 20 નગરસેવક તરીકેની જવાબદારી મળી અને અત્યારે પણ પાર્ટીએ બીજી ટર્મ મને નગરસેવક તરીકેની જવાબદારી આપી છે. આ જવાબદારી આજની પદગ્રહણ સમારંભની અંદર ઉપસ્થિત ભાવનગરના પ્રથમ નાગરિક અને ખૂબ સરળ વ્યક્તિત્વ અને જે ભાવનગર મહાનગરપાલિકા જેમના નેજા હેઠળ વિકાસ કાર્ય કરી રહી છે, આપણને આનંદ થાય કે ભાવનગર મહાનગરપાલિકામાં અત્યારે 700 કરોડ જેટલા કામ રનિંગમાં શરૂ છે, એવા ભાવનગરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી ભરતભાઈ બારડ, કેન્દ્રીય મંત્રી અને નરેન્દ્રભાઈની ટીમમાં જેમને કામ કરવાનો યશ મળ્યો છે અને આપણા લોકલાડીલા સાંસદ બેન શ્રી નીમુબેન બાંભણિયા, સરળ અને અહીંથી જીતુભાઈ જેમ કીધું ને અહીંથી બધું જોઈને જાય અને પછી શાંતિથી આપણને કહે કે આ કરવા જેવું, એવું સરળ વ્યક્તિત્વ સુરેન્દ્રનગરના પૂર્વ અધ્યક્ષ આદરણીય ચંદ્રશેખરભાઈ, અમારા માર્ગદર્શક અને પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને પૂર્વ સાંસદ આદરણીય શ્રી રાજુભાઈ રાણા, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી મોટાભાઈ ભાઈ શ્રી જીતુભાઈ વાઘાણી, માનનીય પૂર્વના ખૂબ જ સરળ ધારાસભ્ય બેન શ્રી સેજલબેન પંડ્યા અને હમણાં આજે એથી પદગ્રહણ સમારોહ સમૂહ શરૂ થયો એ પહેલા.
ભારત માતા કે, ભારત માતા કે. તડકો, છાંયો, ચોમાહું, ટાઈટ, આ બધું કાંઈ ભાજપના કાર્યકર્તાને લાગુ ન પડે ને એ લાગુ પડે ભાજપના કાર્યકર્તા ન હોય.
44-48 ડિગ્રીમાં આપણે અન્ય રાજ્યમાં કામ કર્યા છે. તો આજે આપણે નવનિર્વાચિત પ્રમુખના પદગ્રહણ સમારંભમાં આવ્યા છીએ અને આવતી ચૂંટણીમાં ભૂકા કાઢી નાખવાનો સંકલ્પ લઈને જવાનો છે. ત્યારે આવો જયકારો ન હોય. આમ બહારથી કેટલા બધા આમ જોવો, આપણા કુમારભાઈ નોતરા છે બધા આવ્યા છે, જે ક્યારેય ભાજપના મંચોમાં કે અન્ય પાર્ટીના મંચમાં ન જાય એવા સંતો મહંતો પધાર્યા છે. ત્યારે મહાભારતીનો જયઘોષ એવો કરીએ કે એમને આપણને બધાને ભરોસો બે કે આવતી ચૂંટણીમાં કોર્પોરેશનમાં તો congress ગઈ પણ હત્યાવીમાં ગઈ. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. પરમ પૂજ્ય સંતોના ચરણોમાં વંદન કરું છું. તમામ સંતોને મારા જય શ્રી રામ. આજનો આપણો સમારંભ વિધિવત રીતે ભાઈ શ્રી કુમારભાઈ આજે પ્રમુખ તરીકેની જવાબદારી અહીંયા અરસપરસ ચાર્જ લેવાની પ્રક્રિયા પૂરી કરીને આપણે આ સભામાં આવ્યા છે.
એવું જ છે હો. ભારત માતા કી વંદે વંદે. આભાર. આજે ભાવનગર શહેરના અધ્યક્ષ પદ ગ્રહણ કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાવનગર મહાનગરપાલિકાના મેયર, ખૂબ સરળ એવા આદરણીય ભાઈ શ્રી ભરતભાઈ બારડ, નવનિયુક્ત પ્રમુખ કુણાલભાઈના હું પ્રભારી અને એક પછી એક અનેક જવાબદારીઓ ભારતીય જનતા પાર્ટીમાં વહન કરતા કરતા આજે અધ્યક્ષ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા જવાબદારી મળે છે અને આ સાબિત કરે છે કે નાનામાં નાનો કાર્યકર્તા બૂથ પ્રમુખથી કામ કરતા કરતા એ સાંસદ બને અને એ મંત્રી બને એ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે.